નકલી પોલીસ અધિકારી, નકલી પીએમઓના અધિકારી, નકલી ટોલનાકા, નકલી સરકારી કચેરી, નકલી પીઆઈ, નકલી પોલીસ બાદ હવે નકલી સરકારી નોટિસ.
ગામ જસપરા, ભરતભાઈ લવજીભાઈ કુડેસા.
ભાવનગર જિલ્લાના જસપરા ગામે રહેતા ભાવુબેન બોઘાભાઈ નૈયા નામના મહિલાને તળાજાના નાયબ કલેક્ટરના નામની નોટિસ મળી હતી, જે નોટિસમાં મહિલાને તડીપાર કરવા માટેનો હુકમ અંગેની નોટિસ અપાઈ હતી. જો કે આ નોટિસ અંગે શંકા જતા આ મહિલા દ્વારા સમાજના અગ્રણીઓને સાથે રાખી તળાજા નાયબ કલેક્ટર કચેરી ખાતે તપાસ કરવા દોડી ગયા, ત્યારે અહીંથી તેમના દ્વારા આવી કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં આવી
તમારો પરિચય?
મારું નામ સુરેશભાઈ સાંકળ, ગામ સથરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
અને જે અંગે તેમને લેખિતમાં પણ જણાવવામાં આવ્યું. ત્યારે હવે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મહિલા અને બદનામ કરવા માટે આવી ખોટી નોટિસ આપી નાયબ કલેક્ટર જેવા ઉચ્ચ હોદ્દાનો અને નામનો દુરુપયોગ કરવામાં આવ્યો છે કે કેમ?
આજે તારીખ 1 3 બે હજાર ચોવીસના રોજ આપણે તળાજા પ્રાંત અધિકારીના એક ફેક પત્ર આવેલો હતો કે ભાવુબેન નૈયાને તડીપાર કરવામાં આવેલા છે.
ત્યારે હવે તંત્ર આવા કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. વધુ વિગત તપાસ બાદ જ બહાર આવી શકે.
તો એના અનુસંધાને આજે અમે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા કે સાહેબ, આ તમારા નામનો પત્ર આવેલો છે, તો આ ખરેખર સત્ય છે કે નહીં?
આવી નકલી નોટિસ આવતા તળાજા સહિત જિલ્લાભરમાં ચકચાર ફેલાઈ. બ્યુરો રિપોર્ટ, ભાવનગર.
સુરેશભાઈ સાંકળ, ગામ સથરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. 1/3/2024ના રોજ આપણે તળાજા પ્રાંત અધિકારીના એક ફેક પત્ર આવેલો હતો કે ભાવુબેન નૈયાને તડીપાર કરવામાં આવેલા છે. તો એના અનુસંધાને આજે અમે પ્રાંત અધિકારીને મળવા આવ્યા હતા કે સાહેબ, આ તમારા નામનો પત્ર આવેલો છે, તો આ ખરેખર સત્ય છે કે નહીં તેની પૂછપરછ કરવામાં જવાબ આપવામાં આવ્યો કે આ પત્ર ફેક છે ને અહીંથી અમે
તો કે ભાવુબેનને આ એક કાગળિયું આવ્યું તડીપારનું, એટલે એ બાબતે આવ્યા હતા. નાયક સાહેબને મળ્યા એટલે એમ કીધું કે આ વસ્તુ નથી અમારું.
અમે કોઈ જાતનો પત્ર મોકલેલો નથી. તમે આના અનુસંધાને અમે એક તમને અરજી આપીએ છીએ કે આની પાછળ તો ભાવુબેનને બદનામ કરવા માટે અસામાજિક તત્વનો હાથ હોવો, આની ઉપર ફરિયાદ પણ કરવાના છીએ ને આવતા સમયમાં જરૂર પડશે તો આંદોલન પણ કરશું.
પરિસ્થિતિ જસપરા માંડવા ભાવુબેન. મારા ઉપર એક નોટિસ આવી તરીપાર કાગળિયા કલેક્ટર સાહેબના, કીધું કે મારો આ કોઈ સહી સિક્કો કાંઈ વસ્તુ કાલે 10 વાગે. સાહેબે એમ કીધું કે આ વસ્તુ મારું કોઈ કાંઈ છે નહીં, કે મહેનત કર્યું આ. હવે એ તો કાંઈ ખ્યાલ નથી, પર કોઈ કદાચ ગામના હોય કે બહારના હોય ખ્યાલ નથી મને.